નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. આપણે આજે સમજવાનું છે પ્રકરણ નંબર 15. પ્રકરણ નંબર 15 એટલે વાત આવે ઇકોનોમિક્સની, અને ઇકોનોમિક્સની અંદર આપણે સમજવાનું છે આર્થિક વિકાસ. આ ચેપ્ટરની અંદર આપણે ઉત્પાદનના સાધનો, ઉત્પાદનના સાધનોની ફાળવણી, બજાર પદ્ધતિ, સમાજવાદી પદ્ધતિ, મિશ્ર અર્થતંત્ર, એના લક્ષણો, એના ફાયદા, ગેરફાયદા, આ બધા મુદ્દાઓને ઇન શોર્ટ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો વધારે સમય નહીં લેતા આપણે શરૂ કરીએ આર્થિક વિકાસ. તો સૌથી પહેલો પ્રશ્ન, આર્થિક વિકાસ એટલે શું અને ભારતમાં આર્થિક વિકાસ થઈ રહ્યો છે એવું શેને આધારે કહી શકાય? તો કે ભાઈ, આર્થિક વિકાસ એટલે લોકોની માથાદીઠ આવકમાં સતત અને સતત વધારો થાય છે. આ સતત શબ્દ મહત્વનો છે. લોકોની માથાદીઠ આવકમાં સતત વધારો થાય અને લોકોના જીવન ધોરણમાં સુધારો થાય તો એને કહેવાય છે આર્થિક વિકાસ. હવે માથાદીઠ આવક સતત સતત વધે તો જ લોકોના જીવન ધોરણમાં સુધારો થાય એવું અર્થશાસ્ત્રીઓ કહે છે. એટલે બે વર્ષ માથાદીઠ આવક વધે ને પછી ઘટે ને પછી પાછી વધે એમ ન ચાલે. એટલે આર્થિક વિકાસ એ એક એવી પ્રક્રિયા છે કે જેમાં દેશની રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો થાય છે, પણ એ માથાદીઠ આવકમાં સતત એકધારી ગતિથી વધારો થવો જોઈએ તો જ લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે. એને કહેવાય છે આર્થિક વિકાસ. સ્વતંત્રતા મળ્યા પછી લોકોની માથાદીઠ આવકમાં ધીમે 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 વધારો થયો છે અને માથાદીઠ આવકમાં વધારો થયો છે એટલે ખોરાક, રહેઠાણ, કાપડ, કોલસો, વીજળી કે બીજી કોઈ પણ અન્ય વપરાશી વસ્તુઓ એનો વપરાશ છે એ ધીમે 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 વધતો જાય છે. લોકોને રહેઠાણની સગવડો વધારેમાં વધારે સારી સુવિધાવાળા મકાનો પ્રાપ્ત થયા છે. ખોરાકની સગવડો વધી છે. ફાસ્ટફૂડનો જમાનો આવી ગયો છે, સ્વિગીનો જમાનો આવી ગયો છે, એટલે ખોરાકની સગવડોમાં પણ વધારો થયો છે. વીજળીનો વપરાશ પણ સતત અને સતત વધતો જાય છે. તો એને કહેવાય છે આર્થિક વિકાસ. અને સાથે સાથે શિક્ષણની સગવડો, આરોગ્ય, પરિવહન, પરિવહન એટલે કે વાહન વ્યવહાર અને સંચાર સેવાઓ, સંચાર સેવા એટલે એને કહેવાય સંદેશા વ્યવહારની સેવાઓમાં પણ ઝડપી વધારો થયો છે.
તો એને કહેવાય છે લોકોના જીવન ધોરણમાં થયેલો સુધારો. માથાદીઠ આવક સતત અને સતત વધી એટલે વાહન વ્યવહારની સગવડો વધી, સંદેશા વ્યવહારની સગવડો વધી, ખોરાકની સગવડો વધી, રહેઠાણની સગવડો વધી, જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લોકોને મળતી થઈ, વીજળીનો વપરાશ વધ્યો, બધી વસ્તુમાં વધારો થયો, એને કહેવાય છે જીવન ધોરણમાં સુધારો. અગાઉની સરખામણીમાં હવે લોકોની જરૂરિયાતો છે એ વધારેમાં વધારે સારી રીતે સંતોષાતી થઈ છે. એટલે કહી શકાય કે ભારતમાં ધીમી ગતિએ પણ આર્થિક વિકાસ થઈ રહ્યો છે. પછીનો પ્રશ્ન છે, માથાદીઠ આવક એટલે શું? આપણે હમણાં ચર્ચા કરી કે ભાઈ માથાદીઠ આવકમાં વધારો થવો જોઈએ અને લોકોના જીવન ધોરણમાં સુધારો થવો જોઈએ તો એને આર્થિક વિકાસ કહેવાય. પણ મૂળ પ્રશ્ન એ કે માથાદીઠ આવક એટલે શું? તો કે દેશની કુલ રાષ્ટ્રીય આવક એને કુલ વસ્તી વડે ભાંગતા જે આંક મળે એને કહેવાય છે માથાદીઠ આવક. એટલે કુલ રાષ્ટ્રીય આવક છેદમાં દેશની કુલ વસ્તી, આનો જે જવાબ આવે એને કહેવાય છે માથાદીઠ આવક. ઓકે, તો હવે અહીંયા તમારા મનમાં પ્રશ્ન થતો હોય કે રાષ્ટ્રીય આવક એટલે શું? અચ્છા, હવે રાષ્ટ્રીય આવક એ શું છે એ તમારા અભ્યાસક્રમમાં તો નથી, પણ છતાંય તમારી જાણ માટે કહી દઉં કે જમીન, મૂડી, શ્રમ અને નિયોજન આ ઉત્પાદનના ચાર સાધનો છે. આગળ આપણે આ ચેપ્ટરમાં શીખીશું. જમીનને જે વળતર મળે એને કહેવાય ભાડું, મૂડીને જે વળતર મળે એને કહેવાય વ્યાજ, શ્રમિકને જે વળતર મળે એને કહેવાય વેતન અને નિયોજકને જે વળતર મળે એને કહેવાય નફો. તો એક વર્ષના સમયગાળા દરમિયાન મૂડીને જે કુલ ભાડું, જમીનને કુલ ભાડું પ્રાપ્ત થાય, મૂડીને કુલ વ્યાજ પ્રાપ્ત થાય, શ્રમિકને કુલ વેતન મળે, નિયોજકને કુલ નફો મળે, તો એને કહેવાય છે રાષ્ટ્રીય આવક. તો રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાંગવાથી પ્રાપ્ત થાય માથાદીઠ આવક. ચાલો, હવે મહત્વનો પ્રશ્ન છે, બોર્ડની પરીક્ષા માટે આ જરા આઈએમપી પ્રશ્ન કહી શકાય કે ભાઈ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત શું? તો આર્થિક વિકાસની વ્યાખ્યા તો આપણે જોઈ કે આર્થિક વિકાસ એ ગુણાત્મક પ્રક્રિયા છે અને આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક છે.
હવે આ ગુણાત્મક અને પરિમાણાત્મક એટલે શું? તો કે ભાઈ, આર્થિક વિકાસ થાય એટલે લોકોના જીવન ધોરણમાં સુધારો થાય છે. જીવન ધોરણમાં સુધારો થાય છે એટલે એને ગુણાત્મક પ્રક્રિયા કહેવાય છે. આર્થિક વિકાસ થાય એટલે લોકોના વિચારોમાં પણ પરિવર્તન આવે છે. જેમ જેમ આવક વધે છે તેમ તેમ જીવન જીવવાની પદ્ધતિઓમાં ફેરફાર થાય છે, રહેઠાણની સગવડો મળે છે, વીજળીનો વપરાશ વધે છે અને જીવન જરૂરિયાત છે એ સારી રીતે સંતોષાય છે, એટલે એ ગુણાત્મક ફેરફાર કહેવાય. અને આર્થિક વૃદ્ધિ એ પરિમાણાત્મક ફેરફાર. પરિમાણ એટલે માપ. આર્થિક વૃદ્ધિ એટલે ઉત્પાદનમાં કેટલો વધારો થયો. પહેલાં તો એની વ્યાખ્યા હું તમને કહી દઉં આર્થિક વૃદ્ધિ, કે આર્થિક વૃદ્ધિ એટલે ઉત્પાદનમાં થતો વધારો, ઉત્પાદનમાં થતો વધારો દર્શાવે છે. ઉત્પાદનમાં કેટલા ટકા વધારો થયો, બસ એનું માપ બતાવે છે. એ સિવાય આર્થિક વૃદ્ધિને બીજા કોઈ સાથે લેવા દેવા નથી, એટલે એ પરિમાણાત્મક પ્રક્રિયા છે. અને આર્થિક વિકાસ એ પ્રથમ અવસ્થા છે અને આર્થિક વૃદ્ધિ એ આર્થિક વિકાસ પછીની બીજી પ્રક્રિયા છે. એટલે સૌથી પહેલા છે એ આર્થિક વિકાસ થાય અને બીજા નંબરે છે એ આર્થિક વૃદ્ધિ થાય છે. એટલે સૌથી પહેલા આર્થિક વિકાસની પ્રક્રિયા શરૂ થાય અને આર્થિક વિકાસની પ્રક્રિયા શરૂ થાય ત્યાર પછી જ આર્થિક વૃદ્ધિ થાય છે, પછી જ ઉત્પાદનમાં કેટલા ટકા વધારો થયો એ આપણે જાણી શકીએ છીએ. પછી નવા નવા સંશોધનો થાય, એ નવા નવા સંશોધનોને આધારે ઉત્પાદનમાં જે વધારો થાય એને કહેવાય છે આર્થિક વિકાસ. પણ અહીંયા તમે ધ્યાન રાખજો કે ખેતીલાયક જમીનમાં વધારો થયો. હવે આ ખેતીલાયક જમીનમાં જે વધારો થયો એને નવા સંશોધનો સાથે કોઈ લેવા દેવા નથી, માત્ર ખેડાણ હેઠળની જમીન વધી છે, એને કારણે ઉત્પાદનમાં વધારો થયો તો એને કહેવાય છે આર્થિક વૃદ્ધિ. એટલે નવા નવા સંશોધનો થાય, નવા નવા બિયારણોની શોધખોળ થાય, નવા યંત્રો, નવી ટેકનોલોજી, અલગ અલગ પ્રકારના રાસાયણિક ખાતરો આવે, એને કારણે ઉત્પાદનમાં વધારો થાય તો એને કહેવાય છે આર્થિક વિકાસ. પણ માત્ર ને માત્ર ખેતીલાયક જમીન વધે અને ખેતીલાયક જમીન વધવાથી ઉત્પાદનમાં વધારો થાય તો એને કહેવાય છે આર્થિક વૃદ્ધિ. ટૂંકમાં આર્થિક વૃદ્ધિ એ માત્ર ને માત્ર ઉત્પાદનમાં થતો વધારો જ દર્શાવે છે. આર્થિક વૃદ્ધિને ગરીબી, બેરોજગારી સાથે કોઈ લેવા દેવા નથી, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર સાથે કોઈ લેવા દેવા નથી. આર્થિક વૃદ્ધિ એટલે માત્ર ને માત્ર ઉત્પાદનમાં થતો વધારો. ઓકે, હવે વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં જે વધારો થાય, વિકસિત દેશની રાષ્ટ્રીય આવકમાં જે વધારો થાય એ આર્થિક વૃદ્ધિ કહેવાય. જ્યારે વિકાસશીલ દેશો, આ ખાસ ધ્યાન રાખજો, વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો એને કહેવાય છે આર્થિક વિકાસ. વિકસિત દેશ America, England, Germany, Japan, European દેશો, દુનિયાના સમૃદ્ધ અને ધનાઢ્ય દેશો એ વિકસિત દેશો કહેવાય. તે વિકસિત દેશોની રાષ્ટ્રીય આવકમાં જે વધારો થાય એ આર્થિક વૃદ્ધિ છે, એ ઉત્પાદનમાં થતો વધારો દર્શાવે છે. અને ભારત અને ભારતના પડોશી દેશો એ બધા વિકાસશીલ દેશો છે, એની રાષ્ટ્રીય આવકમાં જે વધારો થાય એને કહેવાય છે આર્થિક વિકાસ. ઓકે, આગળ ફરી પાછા મળીશું. Thank you, thank you very much.